અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં વસંત પંચમીની પૂર્વ સંધ્યાએ એકસો તેતાળીસમું અંગદાન થયું છે. અમદાવાદના નરોડામાં રહેતા ચોપન વર્ષના અમૃતભાઈને બાઇક સ્લીપ થતાં માથાના ભાગમાં ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ દ્વારા તેમને અસારવા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બ્રેઇન ડેડ જાહેર થતાં તેમના પરિવારજનોને સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા અંગદાન અંગેની સમજૂતી આપવામાં આવતા પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો હતો. હોસ્પિટલના તબીબોએ તેમના અંગોનું પ્રક્રિયા હાથ ધરી, જેના અંતે બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મેળવી હતી.
અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા વસંત પંચમીની પૂર્વ સંધ્યાએ સિવિલ હોસ્પિટલમાં એકસો ને તેતાલીસમું અંગદાન થયું. છપ્પન વર્ષીય પુરુષ અમૃતભાઈ પંચાલ, એમનું એક્ટિવા સ્લીપ થતાં, હેડ ઇન્જરી થતાં બ્રેન ડેડ ડિક્લેર થયા અને એમના સમગ્ર પરિવારે એકજૂટ થઈ અને એમના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો અને અમૃતભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર અને બે કિડની દાન મળ્યા, જે મેડિસિટીની જ આઈકેડીઆરસી હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યું. ઘણા બધા વર્ષો પહેલાં એ જ ફેમિલીના કોઈ વ્યક્તિનું અંગદાન કરવામાં ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબનું ખૂબ મહત્ત્વનું યોગદાન હતું અને એમને એ ફેમિલીને એ સમયે સમજાવેલું અંગદાનનું મહત્ત્વ. કદાચ આજે આ નિર્ણય લેવા માટે એમને એ જ ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબના શબ્દો યાદ આવ્યા અને આખા પરિવારે એકજૂટ થઈ અને અંગદાન કરવાનો નિર્ણય કર્યો. એકસો તેતાલીસ અંગદાન થકી સિવિલ હોસ્પિટલને ચારસો ને છપ્પન અંગો દાનમાં મળ્યા, જેના થકી ચારસો ને ઓગણચાલીસ લોકોને નવજીવન પ્રાપ્ત થયું છે. ચાલે સૌ સાથે મળી અને આપણે આ મુહિમમાં જોડાઈ જઈએ. અંગદાન એ જ મહાદાન.